ઝાકીરની પત્નીએ ત્રણ મહિના પહેલા જ પહેલા સંતાન એવા એક ના એક દીકરા અહેમદ રઝાને જન્મ આપ્યો હતો દીકરાનો જન્મ થતા પરિવારમાં ખુશી છવાઈ હતી સોમવારે રાત્રે માતાએ દીકરાને દૂધ પીવડાવ્યું હતું ત્યારબાદ સુવે હતો સવારે માતા પોતાની સાથે દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો જોકે તે ઉઠ્યો ન હતો દીકરો નહીં ઉઠતા માતાએ તેને થપથપાવીને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો જોકે તે ન ઉઠતા પતિ સહિતના પરિવારને જાણ કરી હતી પિતાએ દોડી આવીને દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો ત્યારબાદ તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલ ખસેડાયેલા બાળકને પરશુના તબીબે મૃત જાહેર કર્યો હતો પરિવારના એક ના એકના પગલે શોકનો માહોલ છવાઈ ગયો હતો ત્યારે માતા અને પિતા આઘાતમાં સક પડ્યા હતા તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકની શ્વાસનળીમાં દૂર જતો રહેતા મોત થયું હોવાની શક્યતાઓ રહેલી છે